જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ફરી આવી ગયા છે અમે નવા બ્લોગમાં અને પડી ગઈ છે સવાર. નિકો ગયો છે નોકરી. ચલો આપણે હવે જઈએ થોડું ધાબા ઉપર જઈએ, કબૂતરને ચણ નાખી આવીએ અને થોડુંક વોર્મઅપ કરી આવીએ, થોડુંક કસરત કરીએ. તો બન્યા રહેજો મારા બ્લોગમાં. જો થોડી ગ્રીન ટી પી લઈએ. ઘરમાં સાફ સફાઈ બધું બાકી જ છે. જો ઘરમાં સાફ સફાઈ કરવાની હજુ બાકી જ છે, તો પછી મળીએ મિત્રો. ચાલો થોડી ગ્રીન ટી પી લઈએ. જો મિત્રો, હું ચાલું છું ને અહીંયા આગળ તો કબૂતર બધા એ બાજુથી મારા જોડે અહીંયા આગળ આવી ગયા. કહેશે અહીંયા આગળ દાણા ફરી નાખશે. જો નજીક, અને હું અહીં ચાલું છું. પહેલાં ત્યાં દાણા નાખ્યા હતા, ત્યાં ખાધા બધા, અને હવે પાછા મારી જોડે આવી ગયા. જોઈ લો, જોઈ લો, જોઈ મારી જોડે આવી ગયા. જોઈ લો, બધા આ બાજુ આવી ગયા. ત્યાં દાણા ચડતા હતા તો અહીંયા આવી ગયા. જોઈ લો, જો બધા આ બાજુ આવી ગયા. લાવ થોડા નાખી દઈએ, ફરી પાછા નાખી દઈએ થોડા. જોઈ લો મિત્રો, કેટલા બધા કબૂતર આવી ગયા દાણા ખાવા. જોઈ લો, જુદા બધા. જોઈ લો, જો જો આવી ગયા ઘેર. ધુમાડો ધુમાડો કરી નાખ્યો અગરબત્તીનું. ચાલો આ બધું હંચ કરીએ. આ બધું રમણ ભમણ પડ્યું છે ને, જોઈ લો, આ બધું રમણ ભમણ પડ્યું છે ઘરમાં. તો બધું સરખું કરીએ. અશોક ઊંઘે છે હજુ. હવે ચા નાસ્તો ચા ને એવું બધું બનાવીએ. જો ઘરમાં કેવું પડી રહ્યું, આ બધું સરખું કરીએ અને પછી મળીએ તમને. બન્યા રહેજો બ્લોગમાં. આ સાફ સફાઈ બધું કરી નાખીએ. જોઈ લો બધું સાફ સફાઈ. હજુ અશોક ઊંઘી ગયા છે. તો ચાલો મિત્રો, તો હવે જમવાનું બનાવી દઈએ. પાપડીનું શાક બનાવીએ અને રોટલા બનાવીશું. લસણ વાટી લઈએ. લસણ વાટી લઈએ.
પાપડીનું શાક બનાવી દઈએ, રોટલા બનાવી દઈએ અને થોડીક રોટલી બનાવીશું. ફ્રીજમાં મરચાં ધોઈ નાખવાના પહેલાં, બટાકા. ચાલો જમવાનું બનાવીને મળીએ હો મિત્રો. ચાલો જમવાનું બનાવી દઈએ હવે. કામ પડ્યું છે. જો મિત્રો, કલાડી મૂકી દીધી છે અને શાક થઈ વઘારી દીધું, પાપડી બટાકાનું, ટામેટાં, અને આ લોટ બાંધી દઈએ, બાજરીનો લોટ. કલાડી મૂકી દીધી છે, કલાડી તપે એટલે રોટલા બનાવી દઈએ. તો બન્યા રહેજો મિત્રો. જો થોડું સાફ સફાઈ કરી દીધી, ક્લીન થઈ ગયું ઘર, જોઈ લો. બન્યા રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. જોઈ લો, જો ખીચડી મૂકી દીધી મિત્રો. જમવાનું થોડો ખાસ કરો. રોટલીનું શાક તો પડ્યું જ છે. જો ચીમની ચાલુ કરીને બતાવું તમને. જો શાક બપોરનું પડ્યું, કોબીજનું શાક છે, પડી ના જતો. આ છે પાપડીનું શાક ને બપોરનું ખાવાનું પડ્યું જ છે. તો થોડી ખીચડી બનાવી દીધી, બનાવી દઈએ. અને જો ખીચડી મૂકી દીધી, ગેસ થોડો ફાસ્ટ કરું.
રોટલી પડી છે એટલે ચાલી જશે. નિકો આવ્યો નહીં ને જમવા બપોરે, એટલે એના ભાગનું પડી રહ્યું, નિહલના ભાગનું. એટલે હવે ચાલી જાય, રાત્રે ચાલી જશે અમારે. આખો દિવસ આ કામ પેલું કામ, એ આખો દિવસ કામમાંથી જ નવરું ના રહેવાય. કબૂતરના દાણા છે. આ મારાથી ઓકાવાતું નહીં. ખો ઊંચું તો કરી દીધું, ખોલ્યું તો ખરું, પણ નીચું નહીં પડાતું. હાઈટ નાની પડે. જોઈ લો, હજુ કપડાં વાળવાના ઢગલો. આવું કપડાં વારીશું. શિયાળાનો દાડો છે ને ગાય, જલ્દી જતો રહે ટાઈમ, પણ ગરમી બહુ લાગે. હવે થોડોક આપણે પંખો ચાલુ કરી અને કપડાં વારી દઈએ. કપડાં ધોઈ લો. ગરમી ખરેખર લાગતું નહીં કે શિયાળો છે, એટલી ગરમી પડે. હવે તમને કામ કરીને બતાવીએ. જોઈ લો, આવા કપડાં, ઢગલો કપડાં પડ્યા છે.
લે.
આવી ગયો. હું તો કારની તારી રાહ જોઉં, બોલ. ભૂખ લાગી છે.
હે, થઈ બનાવી પણ દીધું.
સાડા આઠ વાગ્યા જો ને. ખીચડી એકલી બનાવી. હા, બપોરનું શાક પડ્યું, રોટલી,
હા બસ, હા બસ. શું છે સાહેબ?
થોડુંક પાપડીનું બપોરનું હતું અને તારા માટે સ્પેશિયલ કોબીજ બનાવ્યું હતું.
હમ શું વાત છે? હાલો તા.
થોડું મરચું શેકી નાખો
હા.
નહીં. ચાલો મિત્રો, તો થોડુંક મરચું શેકી નાખીએ, ખાઈ લઈએ. ભૂખ લાગી છે, સાડા આઠ થઈ ગયા નહીં. મરચું વાટીને શેકી નાખું ત્યાં સુધી તું નહીં લે, બરાબર?
બહુ.
ચાલો ત્યારે જમી લઈએ. જો ખીચડી, રોટલી ને શાક ને મરચું, મરચું શેક્યું છે ધાણા નાખીને. ચાલો મિત્રો, આવી જાઓ જમવા. જો સેવ છે, થોડીક સેવાઈ જોઈએ.
સેવ થોડી થોડી સેવ ખાઈએ. ચાલો મિત્રો, જમવા આવી જાઓ. ગુડ નાઇટ મિત્રો. એવું રાખીશું. ગુડ નાઇટ મિત્રો. ચલો હવે ફરી મળીશું નવા બ્લોગ સાથે. ચલો હવે સુઈ જઈએ. Good night.